સમાચાર માધ્યમથી અને ખાસ કરીને ટીવીના સમાચાર માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે 16 નંબર, 17 નંબર, 19 નંબરના કાર્યકર્તાઓ આમ પાર્ટીમાં જોડાયા છે. પણ એના નામ હોય ને, તમે નામ તો ડિક્લેર કરો, કોણ જોડાય છે, કોણ પદાધિકારી જોડાય છે, કારણ કે જેની પાસે પદ હોય એનું નામ હોય. પાછા તમે કહો છો કે કોંગ્રેસવાળાથી વિપરીત મુખ થઈને જાય છે, તો કોંગ્રેસના તો આમે 7 કોર્પોરેટર છે. સવાલ એ છે કે કહેવું કરણી અને કથનીમાં બહુ ફરક હોય છે. આમ આદમી પાર્ટી જ્યારે સત્તામાં નહોતી ત્યારે એમને નામ લીધું છે કે ભાઈ એમના કહેવાથી અને એમની જે લોકચાહના છે અને એમને જે કામ કર્યું છે એના લીધે જોડાય છે. તો આપને યાદ હશે કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી અને પેલા શું નામ ઉપવાસ પર ઉતરેલા, ના ના ના, હે, અન્ના હજારે અને આખી ટીમ, મોટા મોટા લોકો હતા અંદર. અને એમનો મોટો ધ્યેય શું હતો? એમનો મોટો ધ્યેય હતો કે અમે લોકપાલ લાવીશું. લોકપાલ એટલે ભ્રષ્ટાચારની સામે લડવાનો એક અધિકાર, જેની અંદર એમને સારામાં સારે ભ્રષ્ટાચાર કર્યો તો સીધો જેલમાં નાખી દેવો કાયદો લાવવાના હતા. એના પછી અન્ના હજારે ક્યાં જતા રહ્યા, કેટલા લોકો હતા અંદર તમે જોઈ લો. તો કોણે શું કર્યું છે લોકોની સામે છે. કોંગ્રેસ પાર્ટી કોઈના કાર્યકર્તા તોડીને નહીં, કોઈને ગુમરાહ કરીને નહીં, જૂઠું બોલીને પાર્ટી નથી આવી. આ દેશની આઝાદીની અંદર ગોલી ખાઈ, ફાંસી, ગોલી ખાઈ, લાઠી ખાઈ, સત્યાગ્રહ કરે, ફાંસીને કે ફાંસી કે ફાંસીના માથડા ઉપર ચડી ગયા અને લડતા રહ્યા દેશની આઝાદી માટે. કેટલા લોકોએ, અમારા મોટા મોટા નેતાઓએ કારાવાસ ભોગવ્યો છે. જવાહરલાલ નહેરુ જેવા નહેરુએ પણ 1000 ઉપર દિવસમાં કારાવાસ ભોગવ્યો છે. કોઈ એવા નેતા બાકી નથી જે લાલ બહાદુર શાસ્ત્રી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે ગમે તે હોય નેતા હોય, બધા જેલવાસ તો ગયા જ છે. પણ આઝાદીની લડાઈથી ટસથી મસ નહીં થયા. દેશને આઝાદ કરાયો અને દેશને સારી રીતે ચલાવ્યું બી. આ બધું જે કંઈ જોઈ રહ્યા છે કોંગ્રેસના શાસનમાં છે. IT હોય, પછી તમારે મોટી મોટી કોલેજો હોય, શિક્ષા હોય, આરોગ્ય હોય, બધા વસ્તુની અંદર પણ કોઈ દિવસ ગપ્પા મારવાવાળી કોંગ્રેસે વાત નથી કરી.